માછલા તો અંદર છે હો.
હમ.
હા, જય લાખેશ્વર મહાદેવ.
મહાદેવ મહાદેવ.
જય લાખેશ્વર મહાદેવ.
દોડો રામ.
હાલો, તમારો હું ઉતાર તમે
વાહ ભાઈ વાહ.
જય લાખેશ્વર મહાદેવ, જય લાખેશ્વર મહાદેવ. આ જો ને ધાંગો લાવ્યો, જો મોટી મચ્છી આવી, જો જોઈ, જો આઈ, જો જોઈ નાખો હાલ્યો. જય સીતારામ, જય માતાજી. આજે અમે આવ્યા છે લાખેશ્વર મહાદેવના મંદિરે અને ત્યાં બાજુ બાજુમાં મસ્તીનું એક તળાવ છે, સરોવર છે અને સરોવરમાં આ દલસુખભાઈ હેમાભાઈ દુદેશિયા આ પક્ષીને ગાંઠિયા ખવડાવે છે અને પક્ષી રા- રાજીના રેડ થાય છે અને આ જગ્યા ઉપર આવીને બહુ આનંદ આવે છે. તો આ જગ્યા એક દર્શનનો લાવો લેવા જોગી છે, તો ગમે ત્યારે તમે દર્શન કરવા આવી શકો છો. જય સીતારામ, જય માતાજી. ગાંઠિયા પૂરા થઈ ગયા, પક્ષી પણ શાંત થઈ ગયા છે.